ક્ષત્રિય નેતાઓ સાથે હર્ષ સંઘવીની બેઠકોનો દોર ચાલુ છે. આજે હિંમતનગર અને Anandમાં હર્ષ સંઘવીએ બેઠક યોજી. Anandમાં ક્ષત્રિય આગેવાનો સાથે સંઘવીએ બેઠક કરી. બસોથી વધારે ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા. પિસ્તાળીસ મિનિટ સુધી આ બેઠક ચાલી છે. એક બાદ એક બેઠકો હર્ષ સંઘવી ક્ષત્રિય નેતાઓ સાથે કરી રહ્યા છે અને રાજકોટ લોકસભા બેઠક સહિત ગુજરાતભરમાં ઓપરેશન ભાજપ અંતર્ગત ક્ષત્રિય સમાજની જે રણનીતિ છે તે કેવી રીતે ભાજપને બિન અસરકારક રહે તેની રણનીતિ મુદ્દે પણ ચર્ચા થઈ રહી છે.
ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આજે Anand જિલ્લાની મુલાકાતે હતા. ખાસ કરીને કમલમ કાર્યાલય ખાતે તેમની એક ગુપ્ત બેઠક યોજાઈ હતી. કહી શકાય કે ક્ષત્રિય આગેવાનો સાથે આ ગુપ્ત બેઠક પિસ્તાલીસ મિનિટ સુધી ચાલી હતી અને પિસ્તાલીસ મિનિટના અંતે આ જે બેઠક છે તે અત્યારે પૂર્ણ થઈ છે અને હર્ષ સંઘવી હમણાં જ થોડીક વાર પહેલાં જ પોતાના બીજા એક પ્રવાસે નીકળી ગયા છે. કહી શકાય કે જે રીતના ડેમેજ કંટ્રોલ માટેની આ જે બેઠક હતી તે બેઠકમાં શું નિર્ણય લેવાયો એ તો હજુ સ્પષ્ટ નથી થયું, પરંતુ ક્યાંક ને ક્યાંક બસો જેટલા જે ક્ષત્રિય આગેવાનો છે તે આ બેઠકમાં હાજર હતા અને તેમને મનાવવાની જે રીતના વાત થઈ રહી હતી તે અત્યારે સામે આવી છે. થોડીક જ વારમાં પ્રેસ કોન્ફરન્સ દ્વારા તમામ બાબતનો ચિતાર અહીં આગળ આપવામાં આવશે. જલ્પેશ પટેલ, ABP Asmita, Anand.
તો સંઘવીના ડેમેજ કંટ્રોલના પ્રયાસ પર ભાજપના ક્ષત્રિય આગેવાનનું નિવેદન. ભૂપતસિંહે કહ્યું કે ઘોડા છૂટ્યા બાદ તબેલામાં બાંધવા જેવી સ્થિતિ, રાજપૂતોએ હંમેશા આપ્યું છે, લીધું નથી. હર્ષભાઈએ રાજપૂત સમાજ સાથે ચર્ચા કરી, આગામી સમયમાં ઘીના ઠામમાં ઘી ઠરશે.
સમાજના વડીલોને બોલાવવામાં આવ્યા હતા હિંમતનગર ખાતે, પણ સમાજ અત્યારે બિલકુલ એક ટસમાં ઊભો છે. વર્ષોથી પાર્ટી જોડે હતો, ભાજપથી જ બાપુઓ છે અને બાપુઓથી જ ભાજપ હતું, પણ આજે ઘોડા છૂટી ગયા અને તબેલાને તાળા મારવા જેવી ઘટના થઈ છે. એસી વિશેષ હું કંઈ કહી શકું નહીં.